અત્યારે આપણે આપણી હેલ્થ પાછળ ખૂબ જ એલર્ટ થઈ ગયા છીએ અને આપણી નિરોગીતા જાળવવા માટે આપણે ખૂબ જ મહેનત કરી રહ્યા છીએ, પરંતુ આપણા સમાજમાં એવા પણ લોકો છે કે અમુક કુટેવોને કારણે તે હંમેશા બીમાર જ રહેતા હોય છે અને એને ક્યાંક ને ક્યાંક તકલીફ હોય છે, એના ત્રિદોષમાં પણ ક્યાંક ને ક્યાંક વધઘટ થતા રહેતા હોય છે. તો એ બધા વિશે આજે સરસ મજાની આપણે વાત કરવી છે કે એને એના રોજિંદા જીવનમાં કઈ કઈ ભૂલો નથી કરવાની અને કઈ કઈ ભૂલો કરી રહ્યા છે જેનાથી તે અવારનવાર બીમાર જ રહેતા હોય છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ, જય ધન્વંતરી. મિત્રો, આપણે નિરોગી જીવન જીવવું હોય તો એની પાછળ પણ આપણે મહેનત કરવી પડે છે. બેઠા બેઠા કશું જ મળતું નથી, એમ આપણું હેલ્થ પણ બેઠા બેઠા મળતું નથી. એટલે કે જે લોકો સવારે ઉઠીને તરત જ સીધે સીધી ચા કોફી કે એવું બધું પીતા હશે એ લોકો હંમેશા ક્યાંક ને ક્યાંક બીમારીથી જ પીડાતા હશે, કારણ કે ઉઠીને સીધા ચા કોફી ન પીવાના હોય. ઉઠીને પહેલાં એક ગ્લાસ નવશેકું ગરમ પાણી પીવાનું હોય અથવા નોર્મલ પાણી પીવાનું હોય, ત્યારબાદ તમે ચા કોફી કે નાસ્તાનું સેવન કરી શકો છો. નંબર 2, જે લોકો મોડા ઉઠતા હશે અને બધી જ ક્રિયાઓ મોડી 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 કરતા હશે એ લોકો હંમેશા બીમાર જ રહેતા હશે અને ક્યાંક ને ક્યાંક નાની મોટી બીમારી એના શરીરમાં રહેતી જ હશે. એટલે તમામ લોકોને સૂચન આપવા માગું છું કે સમયસર વહેલા ઉઠી જાઓ અને સમયસર વહેલા સૂઈ જજો, તો જ તમે નિરોગી જીવન જીવી શકશો. ત્રીજું કે ઉઠીને તમે નાસ્તામાં ચા સાથે તળેલું ભોજન કરો છો, તળેલા નાસ્તા કરો છો, એ તમામ લોકો હંમેશા ક્યાંક ને ક્યાંક બીમાર જ રહેતા હશે, કારણ કે ઉઠીને આપણે મગ ખાવા જોઈએ, ફ્રૂટ ડીશ ખાવી જોઈએ, એવા સુપાચ્ય સાદો ખોરાક લેવો જોઈએ. ઉઠીને સીધા તળેલા નાસ્તા બને તો અવોઇડ કરજો. આપણે સરસ મજાનું નિરોગી જીવન જીવવાનું છે, એના માટે બને તો ઉઠીને સીધા તળેલા નાસ્તા બંધ કરજો. નાસ્તામાં બને તો આ રીતના કઠોળ છે, ફણગાવેલા કઠોળ છે, કે તમે સલાડની ડીશ ખાઈ શકો કે ફ્રૂટ ડીશ ખાઈ શકો, આ પ્રકારે તમે લોકો સેવન કરી શકો છો. જે લોકો ઉઠીને સીધા એના કામ ઉપર લાગી જાય છે, નાહી ધોઈને સીધા એના કામ ઉપર લાગી જાય છે, એ બધા જ લોકોને આજે એક વિનંતી છે કે ઉઠીને થોડુંક ચાલવાનું શરૂ કરી દેજો. ચાલવાથી તમને સ્ફૂર્તિ મળે છે અને તમને નિરોગીતા મળે છે. પરંતુ જે લોકો ઉઠીને ચાલતા નથી એ લોકો આજે નહીં તો કાલે ક્યાંક ને ક્યાંક બીમાર પડવાના જ છે. ઉઠીને હંમેશા થોડુંક ચાલવું જોઈએ અથવા તો ધ્યાન, પ્રાણાયામ અને યોગ અને કસરત, આમાંથી કોઈ પણ તમને ગમે આપણે કરવું પડશે. પરંતુ જો આ એક પણ ટેવ તમારી પાસે નહીં હોય તો તમે ક્યાંક ને ક્યાંક વહેલા મોડા બીમાર પડવાના જ છો. ઉઠીને તમે લોકો પાણી પીતા હોય, નવ કે એક ગ્લાસ પાણી કે નવ શેકું ગરમ પાણી, કોઈ પણ રીતે તમે પાણીનું સેવન કરતા હોય તો એનો પણ એક યોગ્ય સમય બતાવવા માગું છું કે ઉઠીને પાણી પીવાનો સમય છે સવારે સૂર્યોદય પહેલાં 5થી 6 વાગ્યાના સમયગાળામાં એનો સમય છે. પછી તમે 7-8 વાગે ઉઠો છો અને પાણી પીવો છો તો કોઈ કામનું નથી. તમારે પાણી પીવાના લાભ લેવા હોય તો વહેલા ઉઠવાનું છે અને પાણી પીવાનું છે. આ વસ્તુનું તમે લોકો ખાસ ધ્યાન રાખજો. ઉઠીને જે લોકો બ્રેડ, બટર અને જામ ખાતા હશે એ લોકો હંમેશા ક્યાંક ને ક્યાંક બીમાર રહેતા હશે અને એ કઈ બીમારીથી પીડાતા હશે તો કે કબજિયાત અને કફના રોગોથી પીડાતા હશે. એની જગ્યાએ આપણે મેં તમને કીધું એ પ્રમાણે પણ નાસ્તો કરી શકો છો, મગનો નાસ્તો કરી શકો છો, ફ્રૂટ ડીશનો નાસ્તો કરી શકો છો, પરંતુ એ તમને નથી ભાવવું તો તમે દહીં પણ ખાઈ શકો છો, દહીં થેપલા પણ ખાઈ શકો છો, દહીં પરાઠા પણ તમે લોકો ખાઈ શકો છો. આ રીતે તમે દહીંને પણ સામેલ કરી શકો છો, જેનાથી તમારા શરીરમાં નિરોગીતા રહે છે. ઉઠીને અમુક લોકો એવા છે કે શૌચક્રિયા કરવા જાય એ પહેલાં એને ક્યાંક ને ક્યાંક વ્યસન કરવા માટે જોઈએ છે અને પછી જ એને પ્રેશર આવે છે. આ મેન્ટાલિટી ધરાવતી વ્યક્તિઓ હશે એ અત્યારથી સમજી જાય કે એવું ક્યાંય હોતું નથી, એ તમારા મન સાથે વણાઈ ગયું છે. આ પ્રકારની કુટેવ હોય તો બંધ કરી દેજો. એ લોકો ક્યાંક ને ક્યાંક બીમાર જ હશે અને જો બીમાર નહીં હોય તો બીમાર પડવાની પૂરી શક્યતાઓ છે. આ પ્રકારની મેન્ટાલિટી ન રાખવી કે હું આ લઉં તો જ મને પ્રેશર આવે, એવું ન હોવું જોઈએ. જે લોકો આખા દિવસ દરમિયાન એક ધારો મેંદો કે મેંદાના લોટમાંથી બનેલી વાનગીઓ ક્યાંક ને ક્યાંક ખાઈ લેતા હશે એ લોકોને સવારે ઉઠીને હંમેશા શૌચક્રિયામાં લાંબો સમય સુધી બેસી રહેવું પડે છે. એટલે એ તમામ લોકોને મારી વિનંતી છે કે એ લોકો રેસાવાળા શાકભાજી ખાય, લીલોતરી શાકભાજી ખાય, જેનાથી એને પ્રેશર આવે, સરળતાથી મળ સરકી જાય અને એને કબજિયાતની બીમારી બિલકુલ ન થાય. મિત્રો, જે લોકો સતત ઠંડા પીણાનું સેવન કરતા હશે, ઠંડુ પાણી પીતા હશે, ઠંડી છાશ પીતા હશે, ઠંડુ દહીં ખાતા હશે, ઠંડુ દૂધ પીતા હશે અને ઠંડી વસ્તુઓનું સેવન કરતા હશે, એ લોકો ક્યાંક ને ક્યાંક કફના રોગોથી પીડાતા હશે. કહેવાનો મારો ભાવાર્થ માત્ર એટલો છે કે ઠંડી વસ્તુ નહીં, નોર્મલ વાતાવરણમાં મૂકેલી વસ્તુઓનું સેવન કરજો, જેનાથી તમને કફના રોગો ન થાય. જે લોકોને ભોજન સમયે ક્યાંક ને ક્યાંક દરરોજ મીઠાઈ ખાવાની ટેવ હશે એ લોકોએ પણ ચેતવાનું છે કે દરરોજ મીઠાઈનું સેવન નથી કરવાનું. તમે ક્યારેક મીઠાઈ ખાવ તો સારું લાગે, મને પણ ભાવે, તમને પણ ભાવે, પરંતુ દરરોજ મીઠાઈનું સેવન ન કરો. જો મીઠાઈ ખાધા પછી તમે એને પચાવી નહીં શકો અને એક દરિયા ભૂલ કરશો તો ડાયાબિટીસ થવાનો ખતરો પણ ઊભો થઈ શકે છે.
તો આપણે ડાયાબિટીસ ન થવા દેવું હોય તો આપણે દરરોજ ભોજન સાથે આપણે આ પ્રકારની મીઠાઈનું સેવન ન કરવું જોઈએ. આ વસ્તુનું તમે લોકો ખાસ ધ્યાન રાખજો. જે લોકોને ભોજન ઉપર મીઠું, ઉપરથી મીઠું વેરીને ખાવાની ટેવ હશે એ લોકોએ ચેતવાનું છે. ક્યાંક ને ક્યાંક એ લોકો બીમાર હશે અને બ્લડ પ્રેશર આવવાની શક્યતાઓ વધી જાય છે, ચામડીના રોગો થવાની શક્યતાઓ વધી જાય છે, એની આંખો ખરાબ થઈ શકે છે. એટલે તમને લોકોને મીઠું ઉપરથી નાખવાની ટેવ હોય તો તમારે ચેતી જવાનું છે અને તમારે બ્લડ પ્રેશર નામના રોગથી બચવાનું છે. જે લોકોને વધારે પ્રમાણમાં તીખું, તળેલું અને તમતમતું ખાવાની ટેવ હશે એ લોકોએ પણ આજે બચવાનું છે, કારણ કે તીખું, તળેલું અને તમતમતું વધારે પ્રમાણમાં ખાવાથી પિત્ત પ્રકૃતિમાં વધારો થાય છે અને બીજી અનેક પ્રકારની સમસ્યાઓ સર્જાય છે. એ લોકો ક્યાંક ને ક્યાંક બીમારીથી પીડાતા હોય છે અને વધારે તરસ લાગે છે, વધારે પાણી પીવું પડે છે. પરિણામે હોજરીનો અગ્નિ સતેજ હોય એને આપણે મંદ પાડી દઈએ અને મંદ પડે એટલે ખોરાક છે તે અપચામાં કન્વર્ટ થાય અને ત્યાંથી ત્રિદોષનો જન્મ થાય છે. તો આપણે વધારે પ્રમાણમાં તીખું ન ખાવું જોઈએ. આપણે ષડ રસને સમાન લેવાના છે. કોઈ પણ એક રસ જો તમે વધારે લીધો તો એને રિલેટેડ રોગોના જન્મ થઈ જાય છે, એ જે તમને ખબર પણ નથી. જે લોકો કડવા અને તુરા દ્રવ્યો નહીં લેતા હોય એ લોકો ડાયાબિટીસ ના શિકાર થવાની શક્યતાઓ પૂરી વધી જાય છે. ડાયાબિટીસને ન થવા દેવો હોય તો તમારે કડવા અને તુરા દ્રવ્યો પણ લેવા જોઈએ. મિત્રો, ખૂબ જ ગહન છે આ બધું, ખૂબ જ સૂક્ષ્મ છે આ બધું જ્ઞાન, તમારે સમજવું પડશે. આજે નહીં તો કાલે આપણે બેક ટુ the nature આવવું જ પડશે અને નિરોગી જીવન જીવવા માટે આપણે આ બધી ટિપ્સ અપનાવવી પડશે. થોડુંક આપણે ધ્યાન રાખવાનું છે તો આપણે નિરોગી જીવન જીવી શકીએ છીએ. અન્યથા આપણે બીમારની દુનિયામાં આ બધા લોકો બીમાર તો ઘણા લોકો છે, ઘરે ઘરે બીમારી છે, એમાં આપણે પણ સપડાઈ જઈશું. તો આપણે બીમાર ન રહેવું હોય તો આપણે થોડુંક આ ધ્યાન રાખીએ, સમજીએ, વિચારીએ, મનોમંથન કરીએ અને નિરોગી રહેવાની કોશિશ કરીએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.